મૂળ પોરબંદરની વતની અને ઇઝરાયલમાં સ્થાયી થયેલી એક મહિલાએ પોતાનો વીડિયો બનાવ્યો અને વીડિયો જ્યારે ભારત પહોંચ્યો ત્યારે પોરબંદરની પોલીસ દોડતી થઈ ગઈ, કારણ કે આ મહિલાએ વિડીયોમાં આરોપ લગાડ્યો હતો અને મદદ માગી હતી કે મારા પરિવારને બચાવી લો, કારણ કે કાંધલ જાડેજાના પરિવારે મારા પરિવારનું અપહરણ કર્યું છે. કોણ છે આ મહિલા અને શું છે હકીકત અને શું બહાર આવ્યું તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એક એવા વિડીયોની જે વીડિયો અત્યારે ગુજરાતમાં ખૂબ વાયરલ થયો છે, પણ આ વિડીયોએ પોરબંદર પોલીસને દોડતી કરી દીધી, કારણ કે ઘટના પોરબંદરની હતી. ઘટના એવી છે કે એક મહિલાએ વીડિયો બનાવ્યો અને વીડિયો ઇઝરાયલથી બનાવવામાં આવ્યો હતો. આ મહિલાનું નામ છે લીલુ ઓડેદરા. લીલુ ઓડેદરા મૂળ વતની છે પોરબંદરના અને હમણાં ઇઝરાયલમાં છે. ઇઝરાયલથી તેમણે વીડિયો બનાવ્યો અને વિડીયોમાં તેમણે વાત કરી કે તેમના દીકરા જે 17 વર્ષનો છે, જેમનો તેમના પતિ અને પિતાનું અપહરણ કરી લેવામાં આવ્યું છે. કારણ એવું આપવામાં આવ્યું કે તેમની ઉપર જે દેવું થયું છે તેમાં તેમને પૈસા ચૂકવવાના છે. આ મહિલાનો આરોપ હતો કે hiralba jadejaએ તેમના પરિવારનું અપહરણ કર્યું છે અને hiralba jadeja Kandhal જાડેજાના કાકી થાય છે. આ વીડિયો વાયરલ થયા પછી પોરબંદર પોલીસ હરકતમાં આવી. પહેલાં આ લીલુ ઓડેદરાનો વીડિયો જોઈ લો.
જય માતાજી. હું લીલુ ઓડેદરા, હાલ ઇઝરાયલ. હું એસપી સાહેબ તથા ગુજરાત પોલીસ તથા સીએમ, પીએમ તથા મેર શક્તિ સેના તથા મારા વડીલો, ભાઈઓ, બહેનો અને પીએમ મોદી સાહેબ બધાની હાજરીમાં આ વીડિયો મૂકવા માગા કે હું બહુ પ્રોબ્લેમમાં હે. મારા માથે દુનિયાના રૂપિયાનું પબ્લિકી નાખ્યું. મેં કોઈના બૂસ નથી માર્યા, કોઈના રૂપિયા કાંઈ હતાડ્યા નથી. હું ખુદ વ્યાજ ભરા, મારા મેરે એક રૂપિયો હે નહીં. મેન પોઈન્ટ અટાણે મારા ઘરનાવનો હે. મારા ઘરના અટાણે ફૂલ મુસીબતમાં હે. મારા ઘરનાવની આજથી 15-17 દી પહેલાં રાતે 2 વાગે હિરલબાના માણસો લેગા, પૈસાના વહીવટ બાબત લેન એણીના રાખી દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે. કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો ને. બીજા નંબરમાં મારા ઘરનાવની છોડતા ને પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે. મેં બધાયના હાથ પગ પકડી લીધા, મારા કુટુંબના, મારા હગાવાલાના, મારા ગામના, મારું ગામ કુસડી હે, બધાયના હાથ પગ પકડી લીધા. આજ 17 દીથિયાની બધાય મેરા મદદ માગા મારા પરિવારની સેફટી માટે. કોઈ મારી મદદ કરવા આગળ આવતું ને, કોઈથી મદદ થાય ને. બીજા નંબરમાં હું કંઈ બીજો વિચારે નથી થકતી મરવા સિવાય. હું તો કાલે મરે જા કે અટાણે મરે જા મળી નથી ખબર, પણ મારા ઘરનાવની બસાવો, મારા ઘરનાવની બારણે કાઢો. મારો દીકરો, મારો ઘરવાળો ને મારો બાપ ત્રણેયના અટાણે હે એટલા ટાઈમ થયાના. એના મેરા કાયમી ફોને નથી રહેતો હું ફોન કરે હગા. મારા દીકરાની સહાદી અવાજ સાંભળવા જડે કે માં પૈસાનો મેળ કરતો અમે નીકળીએ. મારા દીકરાની 17મું વરસ પૂરું થવા આવ્યું, 12મા ધોરણમાં આવ્યો. મારો દીકરો નિહારી પણ જે હકતો ના બેહાડ્યો. એના માણસોની મેં રિક્વેસ્ટ કરી, મારા દીકરાની ભણતર બગાડોમાં અમારું કે નો હાલે, તમે પૈસાની સગવડ કરો, તમારે મેરે કંઈ હોય તો મૂકો, પણ મારા માથે કરજો હે ઓલરેડી, હું કાંથી પૈસા કરે ને દા. એવું હે કે પૈસા લીધે મારા ઘરના અટાણેના બેઠા, કઈ રસ્તો મારા મેરા ને અટાણે. બીજા નંબરમાં જી મન ફાવે એ પબ્લિક મારા માથે રૂપિયા નાખે. મને ખબર હે કે કોણ હાસા હે કોણ ખોટા હે. કરોડો અબજો મોઢે રૂપિયા નાખ્યા મારા માથે અને મણી ના સુધીની ધમકી મારે કે રૂપિયા કર ન અમે દવા પીએ જવું. કોઈ પણ પબ્લિક દવા પીએ તો મારી જવાબદારી ને, હું ખુદ મરવા માગા. મારા મેરા મર્યા સિવાય રસ્તો જ ને, કારણ કે મારા મેરા રૂપિયો ને ગમે એ મારું શેક કરાવ લેવાની છૂટ. હું અટાણે વ્યાજુ ભરા હે મારાથી 3% 4% 5% ભરાઈ ને બરાબર. જીણી મન ફાવે એ સડાવે સડાવે ને કરોડ કરોડ રૂપિયો નાખી દીધો. પબ્લિક 10ના 2 લીધલ હે ને 4 લીધલ હે ને 5 લીધલ હે. હું કોઈના બીજાના નામ દર્શાવવા નથી માંગતી. મારા ઘરનાવની બસાવે લ્યો, હું તમારા મેરા હાથ જોડીને વિનંતી કરા, મારા ઘરનાવની બસાવે લ્યો. મારા ઘરના હાવ નિર્દોષ છે, મન ફાવે એવી પબ્લિક વાતું કરે. મારા ઘરનાવની કોઈ માણી રૂપિયા દીધા ને, કોઈ મેરા એ લેવા ગા ને, એ હાવ બીએ ગા. ઈ હાથ દી એક ફેરે અવાજ સાંભળવા જડે તારે ઈ કહે કે જલ્દી રૂપિયાનો મેળ કર. મારે કાં રૂપિયાનો મેળ કરવા જવું? અટાણે મારી કોણ મદદ કરે? મેં બધાય મેરે ભલાયું કર્યું બરાબર. રાતે 2 વાગે લેગા એ પણ મને ખબર નહોતી, મને ચોથે દી ખબર પડી કે ના છે. હું બીએ ગઈ હતી, હું કોઈને કે નથી શકતી અને એ મારા મેરા મર્યા સિવાય રસ્તો ને, કારણ કે હું કોઈ પાર્ટીનું માણસ ને કે કોઈ હું હાવ એક નોર્મલ પરિવારની હે. અમે કઈ એવા જાહુ જલાલી વાળા ને રૂપિયા વાળા ને.
બીજા નંબરમાં એવડા મોટા માણસ છે, મને બીક લાગે, પણ હું એક જ એસપી સાહેબની બધા ઉમેદવારની કહેવા માગા કે હું એક ભારતની દીકરી હે, મેરની દીકરી હે, તમારા મેરા એટલી જ મદદ માગવા માગા કે મારા પરિવારની બસાવેલીઓ નથી, તમારી ભલાઈ એની જિંદગી બસાવેલીઓ, એની બીજા ઘણા પબ્લિક રૂપિયા હાટું હેરાન કરવા આવી છે, તો એની સેફટી આપો અને એનું ધ્યાન રાખો ભાઈ. બાકી અમારા ત્રણ જણા એ છે ને ચોથી હું છે, અમારા શિયારનો જીવ જાહે, જીવ સિવાય અમારા મેરા કોઈ નહીં. હું બધાની રિક્વેસ્ટ કરા કે હું ધીરે ધીરે કમાઈને દે, કોઈ મારી વાત સાંભળવા તૈયાર નહીં. મન ફાવે એવી વાતો કરે, કરોડો અબજોની. મેં મારા મેરા કઈ હે નહીં, તમારે મારું બધું ચેક કરાવ લેવાની છૂટ છે, કોઈ વસ્તુ નથી મારા મેરા. હું એ થાકે ગઈ, હિરલબાને બંગલેથી મારા પરિવારની બસાવેલીઓ ભલાઈ, એની સહી સલામત ઘેર લેવો, એની સેફટી આપો. હું એસપી સાહેબની દિલથી એક માં એના દીકરા હાટું તેને કીએ, હું ઓલરેડી 6 મહિના પહેલા તમારી દીકરી જવાન મરે ગઈ, એને વાહે હું અડધી મરે ગલતા હે, એ મારો સહારો એક મારો દીકરો હે, એને વાહે છે હું કે મારે એના હાટું જીવવું. અટાણેથી મને એટલી ધસથી બેહાડી દીધી કે હું આજ 17 દીથી કઈ નિર્ણય નથી લઈ શકતી, કઈ બોલે નથી શકતી. જ્યાં જડ્યા નથી પૈસા ગોતવાની કોશિશ કરા, કોઈ મને પૈસા દેતું નથી. 10 ના 20 ચડાવ્યા, 20 ના 25 ચડાવે ચડાવે ને કરોડો રૂપિયા નાખ્યા. મારા મેરા કઈ હે જ નહીં, હું દે હગા. હું આ ઇઝરાયલમાં મિતા પેલેટનું કામ કરા, મી બુસ મારે ને હું ભાગીને જ ગઈ. હું મી કોઈના બુસ નથી માર્યા, કોઈ દીધા હોય તો હાંભા દીધો લઈશે મીણી, પણ મણી મારા ઘરનાવની બસાવો, એ હાવ નિર્દોષ માણસ છે, એની કોઈ વસ્તુની કઈ કોઈ કીધું ને, કોઈ દીધા ને લીધા ને, અને એની આજ 15-17 દીથિયાના હાલવે દીધા. હાવ એટલે હાવ રાખ માણસ છે મારા ઘરના. નકર તમે ગમે એના તપાસ કરાવી લીજો, અમારો કોઈ જગ્યાએ અમારો કઈ હાથ હોય તો અમે નેત કોઈ દી પોલીસ સ્ટેશનની પગથિયું ચડ્યું, નેત કોઈ દી વકીલનું પગથિયું ચડ્યા, અમે કોઈ ગીંગમાં નેત, કોઈ ભેરાઈ નેત, અમે હાવ નોર્મલ માણસ છે. ભલા એથી મારા ઘરના બસાવેલીઓ.
તમે આ વીડિયો જોયો. આ મહિલા આંખમાં આંસુ સાથે પોલીસ પાસે મદદ માગી રહી છે, તે મુખ્યમંત્રી પાસે મદદ માગી રહી છે, તે નરેન્દ્ર મોદી પાસે મદદ માગી રહી છે. આ વીડિયો પછી પોલીસ હરકતમાં એટલા માટે આવી કારણ કે મામલો અપહરણનો હતો અને આ મહિલા ઇઝરાયલથી પોતાનો વીડિયો બનાવી ગુજરાત પોલીસની મદદ માગી રહી હતી. આ ઘટનાની જાણકારી મળતા પોરબંદરના એસપી bhagirathsinh jadejaએ પોતાની ટીમોને કામે લગાડી અને પોલીસે લીલુ ઓડેદરાના પરિવારને શોધી કાઢ્યો, જેમાં તેમનો દીકરો, તેમના પતિ અને પિતા ત્રણેયને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા. ત્યારે કંઈક જુદી જ હકીકત તેમણે પોલીસને વર્ણવી. પોલીસની તપાસમાં એવું બહાર આવ્યું કે લીલુ ઓડેદરાએ ધંધાના નામે ઘણા બધા લોકો પાસેથી પૈસા લીધા હતા અને પૈસા ધીરનારા બીજા કોઈ નહીં, લીલુ ઓડેદરાના નજીકના સંબંધીઓ જ હતા. પણ મોટી રકમ લઈ લીલુ ઓડેદરા ઇઝરાયલ જતા રહે છે, જેના કારણે જેમના પૈસા ડૂબ્યા હતા અથવા જેમને પૈસા લેવાના રહેતા હતા તેવા લોકો લીલુ ઓડેદરાના પરિવાર પાસે ઉઘરાણી કરતા હતા, દબાણ કરતા હતા. આ પરિવારનો એવો પણ દાવો છે કે અમે ડરી ગયા હતા, કારણ કે લોકો અમને ધાક ધમકી આપી રહ્યા હતા, એટલે અમે સામે ચાલી hiralba jadejaને ત્યાં આશ્રય લેવાના હેતુથી ગયા હતા અને અમે ત્યાં 3 દિવસ રહ્યા હતા. hiralba jadejaએ અમને આશ્રય આપ્યો, ત્યાં આગળ અમને કોઈએ માર્યા નથી ને અમારું કોઈએ અપહરણ કર્યું નથી, એવો લીલુ ઓડેદરાના દીકરાનો, પતિનો અને પિતાનો દાવો છે. તમે આ વીડિયો પણ જોઈ લો.
કોઈએ તમને માર્યા હોય, તમારું અપહરણ કર્યું હોય, એવું કાંઈ?
એવું કઈ નતું.
હમ.
અમારે અહીંયા અને ઘરે હતા
અમે કીધું કે પૈસા તમને ઓલા.
હા
અને પછી ઘરે પૈસા માંગવાના આવવા ને ફોન ને આવવા માંડ્યા પૈસાના, તો મારી મમ્મીએ કંઈક કૌભાંડ કર્યું એનું, તે અમે કંટાળી ગયા નથી.
હા
તે પછી ફોન બનું સ્વિચ ઓફ કરીને અમે મેલીને ને હિરલ બાબા મદદ માંગવા ગયા 11 તારીખે.
હા હા.
પછી 3 દી ત્યાં રહ્યા, અમને અહીંયા ખવડાવ્યું પીવરાવ્યું ફૂલ રહ્યા. પછી 3 દી પછી અમે ત્યાંથી નીકળી ગયા ને અમે હરતા ફરતા અહીંયા.
ક્યાં હતા?
અત્યારે તો જે મન ત્યાં કઈ નક્કી ન હોય, હરતા ફરતા ખાઈ પીને સુઈ જતા ગાડીમાં ને ગાડીમાં. ને અત્યારે પછી કંડોળેથી રાણાવાવથી આવતા હતા, પછી વાયા વાયા ખબર પડે, પછી અમે ડાયરેક્ટ પોલીસ સ્ટેશને જ આવ્યા.
ઓકે, બીજું કાંઈ? કોઈ માર્યા હોય?
કોઈ માર્યા ને નથી, હાથે નતા દઈ.
ના ના, કોઈ માર્યા હાથે નતા દેતા.
કોઈ તમારું અપહરણ કર્યું હોય?
ના, એવું કઈ નહીં.
ના, કોઈ કઈ નથી.
હિરલબાઈએ તમને લઈને અપહરણ કરીને માર્યા હોય?
ના, એવા કઈ નથી કર્યું.
ના ના
હિરલ બાપા અમે મદદ માંગવા ગયા હતા.
એના
ના ના, કોઈ
પાકું?
બાપુ હા.
કઈ નથી.
એ તો ખોટું બોલે છે કે સાચું છે?
હા, શું થયું?
એ મેં કોઈ કઈ અપરાધ બપરાધ કઈ કર્યું નથી.
હા હા
કોઈ નહીં.
અમારા આગળ સાચી જતા.
અમારે રૂપિયા હે ને આવી રીતે અમને ફોન પડી ને અમે
હા,
હા.
કીધું કે અમે ત્યાં વયા ગયા હતા, ત્યાં અમને રાખ્યા હતા. બાકી અમને કોઈ અપરાધ બપરાધ નતું કર્યું.
ઓકે.
અમને.
તમે આ વીડિયો જોયો અને તમને એવું લાગતું હશે કે કંઈક ગરબડ છે. હા, અમને પણ એવું જ લાગી રહ્યું છે કે કંઈક ગરબડ છે, કંઈક ખૂટી રહ્યું છે. અમારી પાસે કેટલાક સ્ક્રીનશોટ પણ છે, જેની અંદર લીલુ ઓડેદરા અને hiralba jadeja વચ્ચે થયેલા વોટ્સઅપ મેસેજીસ છે. હવે આમાં કોણ સાચું અને કોણ ખોટું અથવા કોણ કેટલું છુપાવી રહ્યું છે તેની તપાસ અત્યારે પોરબંદર પોલીસ કરી રહી છે. પણ લીલુ ઓડેદરાની ના વીડિયો પછી પોલીસ હરકતમાં આવી. પોલીસ પોતે પણ એવું માને છે કે અમે જેમને શોધી કાઢ્યા છે તેમણે હમણાં સુધી કોઈ અપહરણની ફરિયાદ કે માર મારવાની ફરિયાદ આપી નથી, પણ કંઈક ખૂટી રહ્યું છે. શું ખૂટી રહ્યું છે તેની તપાસ પોરબંદર પોલીસ કરશે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.